વડિયા નજીક આવેલ વાસવડા ગામે નાની ઉંમર બે વર્ષની ઉંમરથી જ ખેડૂત યુવાન બંને પગે પોલિયોની તકલીફ હોય છતાં આ યુવાન બાર વીઘા ખેતી ભલભલાને શરમાવે તેવી રીતે કરે છે. ખેડૂત યુવાનની પત્નીને પણ પોલિયો છે, જેને એક દીકરો છે. આ ખેડૂત પોતાની જિંદગી ખૂબ સરસ રીતે જીવી રહ્યા છે. અહેવાલ રાજુ કરિયા, વડિયા.
તમારી બાજુ મારે સવારથી સાંજ સુધી વાડીએ જાય, સવારે જાય, સાંજે આવે અને તે બંને પગે અપંગ છે અને એનો છોકરો ધોરાજી સાયન્સ કરે છે, તોય બધું ઘરનું કામ પૂરું કરે અને વાડીએ તેમ છતાંય મજૂર ઉપર બધું કામ કરાવે, તોય કોઈ આગળ કાંઈ માગતા નથી એમ. અને પાણી વાળે, દવા છાંટે, બધું પોતાની જાત મહેનત ઉપર જ કરે છે. હા, એના વાઈફ છે ને તે બે બંને પગે અપંગ છે, છતાંય ઘરનું બધું કામ કરે છે, બધું કચરા પોતા વાસણ બધું એની ઉપર જ છે એમ. અને એના છોકરાને અત્યાર સુધી એણે સાયન્સ ઊંચી સ્કૂલમાં જ ભણાવ્યો છે, ક્યાંય નીચે નહીં અને ક્યાંય કાંઈ વસ્તુ કોઈ આગળ માગવી નહીં, છતાંય ગરીબ છોકરાઓને એને દર વર્ષે એ જમાડે છે એમ, બધું એ કરે છે, છતાંય કોઈ આગળ કાંઈ માગતા નથી. અને એના છોકરાને એને સારા જ સંસ્કાર આપ્યા છે પહેલેથી અને ધોરાજી સ્કૂલમાં સાયન્સ.
જન્મ થયો ને બરસદીનો થયો તા એ પછી કરે, પાણી વારે ને એવું કરે, બધું કરે છે.
તો લગ્ન કેટલા સમય થયા થયા એને?
વીસ વર્ષ થયા. એમ તો બધું કરે છે, એ જ જાય છે.
કેમ?
દાદા તો સાયકલ ઠોઠિયું રાખ્યું છે, જાય.
હમ.
ટિફિન આવી સવારમાં
હમ.
જઈ જાય તે લઈ જઈએ. ખેતીમાં જો એ હાથી હોતે હાકી
હા.
અને દાંડા આખો દી હાંસવે, પાણી વારે.
હમ. હમ.
હા, મારે એમ જ છે, જલમની જ છે ધોરાજી.
ધોરાજી.
ખેતી કામ બધું કરે છે, પાણી વારે છે, હાથી હાકે છે, કપાસ વાવે છે, ઘરનું બધી બધી જવાબદારી એની લે છે.
હમ. સરસ સરસ.
અને ભાત સવારમાં હું ટિફિન કરી દઉં છું સવારમાં કાયમ, અને વાડી વયા જાય, મજૂર ઉપર કામ કરાવે છે બધું. હા, ત્યારે ખેતી જ કરે છે, મને ખેતીમાં જ દીધી છે.
ઠીક.
ભાત ને ઘરે બધું બનાવી દો, ઘરનું કામ બધું હું જ બના કરું છું.
સરસ સરસ.
મારે એક જ છોકરો છે.
છોકરો શું કરે છે?
એ ભણે છે અગિયારમું સાયન્સ.
સાયન્સ. શું કામ તમારું?
ગામ વાડાસડા, જેતપુર તાલુકાનું અને જિલ્લો રાજકોટ.
હા. હા. રાજ
મારી પાસે સાડા બાર વીઘા.
સાડા બાર વીઘા. અને તમે ભાઈઓ?
એક.
એક જ છે.
બાપા છે, માજી છે, એક એક છોકરો છે, પત્ની છે.
હા હા. હમ હમ. પત્ની.
બે વર્ષની ઉંમરમાં થઈ ગયું છે અને અત્યારે ચુમ્માલીસ વર્ષ જેવું છે.
હા.
પ્રશ્નો હતો થઈ ગયો.
આ તો તમે બે પગની તકલીફ છે?
બે પગની, બે પોલિયો.
હા.
ખેતીનું પાણી ભરાય, હાથી હાલે, ગાડું હાલે, નીર વઢાય ને એવું થાય.
હમ.
ઉપજમાં કપાસ છે એ ક્યારેક પંદર મણ થાય વીઘે, ક્યારેક વીસ મણ થાય.
હમ.
હા, મદદ કરે બાપા.
બાપાની ઉંમર કેટલી છે?
બાપાની ઉંમર પંચ્યાસી વર્ષ. એક બાળક એક છોકરો છે, એને મારી જેમ પોલિયો.
છોકરો છે.
બાળક એક છોકરો છે,
છોકરો છે. તમારા ઘરનાને કઈ તકલીફ છે?
એને મારી જેમ પોલિયો જ.
પોલિયો છે. એ ખેતી કામ કરવા આવે છે?
ખેતી કામ ન કરી શકે, ઘર કામ કરે.
હમ હમ. કાંઈ મનમાં થાય
હાલે એમ થાય કે એના કરતા હું કંઈક હજી વધારે વિકસાવું ને એમ થાય, એના કરતા એનાથી ન થાય એ મારાથી થાય એવું કરવું.
એવું મનમાં થાય ખરું?
હા, એવું મનમાં થાય. હા, હજી એને થાય એવું.
સરસ સરસ.
વાવેતરમાં કપાસ થાય, પછી કપાસ કાઢીને પાછા ઘઉં થાય, ઘઉં કાઢીને પાછી તલી ને એવું થાય.
હમ.
હા, એ અમુક અમુક કે કે આ અમારા કરતા વધી જાય તું કામમાં એમ કે.
કે ખરા એમ ને?
હા,
તમારા લગ્ન ક્યાં ગામ થયા?
ધોરાજી
ધોરાજી. કરવાનું.
કામ તો કરવું જ પડે ને, બધાને કામ કર્યા વગર તો ક્યાંથી મળે એમ નથી ને. કે આપણે આમ કે કોઈનું કામેલું જોતું નથી એ રીતનું ગણીને હું મહેનત કરું છું.
હા, સમાજના. સરસ.
આ આ રીતે મહેનત કરું છું કે આપણે કોઈનો ટેકો ન બને ત્યાં સુધી લઈ શકીને જાતે જ કરી શકું, એ એ રીતનો ઉમંગ છે મારે.